નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જાસપુર સંસ્થાદ્વારા વિશ્વની સૌથી મોટી ક્રિકેટ ટુર્નામેન્ટ VPL three તાડમાર તૈયારીઓ. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જાસપુર સંસ્થાના પૂર્વ વિસ્તારના નિકોલના યુવા સંગઠન દ્વારા વિશ્વની સૌથી મોટી ક્રિકેટ ટુર્નામેન્ટનું VPL three દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા માટે તૈયારીઓના કે જેમાં ઇનામ રૂપિયા પાંચ લાખ અને ફાઇનલ મેચ દુબઈ દેશના ગ્રાઉન્ડમાં ઐતિહાસિક ભવ્ય રેકોર્ડના ભાગરૂપે અમદાવાદ નિકોલ ગોંડલધામ ગ્રાઉન્ડ મેદાનની પૂર્વ તૈયારી ફૂલજોશમાં આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા શરૂ થઈ ગઈ છે. ત્યારે ભારત દેશ વિદેશના સર્વે પાટીદાર ભાઈઓ તૈયારીઓ અને મિટિંગો માટે એકત્રિત થવા જઈ રહ્યા છે, જેની સુંદર ઝલકો. જય સરદાર, જય પાટીદાર, જય શ્રી ઉમિયા. અહેવાલ કેતન પટેલ, G P M C news twenty four by seven live.
આ પીચની આજુબાજુ માટી ચાલુ થઈ ગઈ છે. તારો તો ખાલો વાગવી ના જોવે. કાકા, માટી ફૂલ નો તારું વજન વધારે, મારું તો દબાઈ ગયું. હવે એવી બધું પડી કે ધાર વાગી જાય બધું પડતો. એ માટી તો કાકા અહીંયા આ બાજુ નાખજો કાકા. એક અહીંયા ને એક ત્યાં કાકા.
મેદાનની સ્પીચ પીચ રમવાની પીચ ચાલુ છે. રિપેરિંગથી લઈને આખરી ઓપ આપવામાં આવે છે. અમારી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન યુવા સંગઠનની ટીમ દ્વારા મેદાનનું ટોટલ તૈયારી પૂરી થઈ છે. આખી ટીમ ઊભી છે અને કામ નેવું ટકા પતી ગયું, દસ ટકા બાકી. જય ઉમિયા.